મારા વાલીડા સબસ્ક્રાઇબર, તમારી માટે એક હારે 10-11 વાહન વેચવા માટે લઈને આવી ગયો હું. વિડીયો આખો જોજો. તમારે જે વાહન જોતું હોય એમાં ઉપર વિડીયોમાં નંબર ભાઈના આપેલા હશે, કોન્ટેક કરીને કિંમત કરીને વાત કરીને વાહન લઈ લ્યો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દ્યો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે 16 ટાયરનું ડમ્ફર ને 14 ટાયરની ગાડી, એક હારે બે વાહન લઈને આવી ગયો. એમાં પેલું રહ્યું 2019ના 12મા મહિનાનું ડમ્ફર 16 ટાયરમાં ટાટાનું અને સિગ્મા કેબિન, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. કંપની કન્ડિશન, કંપની વોરંટીનું ડમ્ફર દઈ દેવાનું હે. અને આ બીજી રહી મારા વાલા 2015ની ટાટાની 14 ટાયરની ગાડી, આ આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જે કાંઈ જોતું હોય બેમાંથી, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા ભાઈબંધ, તમારી માટે લઈને આવ્યો 14 ટાયરની બોડી ઠાઠું, એટલે મારા વાલા સ્ટીલ બોડી, લોખંડ બોડીમાં મારા વાલા ઠાઠું લઈને આવી ગયો. 28 ફૂટ, આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા, આવતા જતા રોડ ચોટીલા જોવા મળી જાય. અને આવા નવા વિડીયો જોવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો જેસીબી મશીન, મારા વાલા આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ 2007નું મશીન દઈ દેવાનું હે ખાલી 7,75,000માં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2019ના 11મા મહિનાની અલ્ટો ગાડી, આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, ખાલી 2,80,000માં આપી દેવાની હે અને ખાલી 72,000 હાલેલી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. સીએનજી પેટ્રોલ બે છે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 14 ફૂટની ગાડી આઈસર 1059, મારા વાલા 2014 મોડલ હે, ટીપટોપ કન્ડિશનમાં હે અને ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા કડી મળશે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2015નું 14 ટાયર ગાડી અશોક લેલનની, આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, ખાલી 18,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા.
કરતી જાય, રોડી ઉપર છમ છમ થાય. તો હાલો મિત્રો, તમારી માટે લઈને આવ્યો 2015ની ટાટાની 14 ટાયરમાં ડમ્ફર ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. આ 70-80% ટાયર કન્ડિશન વાળી ગાડી દઈ દેવાની હે અને આખે આખી જનરલ બનાવેલી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જોવા માટે મારા વાલા રાજુલા. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો અશોક લેલનની 2018ની ગાડીમાં બલકર. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ BS4 ગાડી દઈ જ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા કલેજાઓ, તમારી માટે લઈને આવ્યો 2015ની 14 ટાયરમાં અશોક લેલનની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની. આ BS3 ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે કુતિયાણા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો સ્વિફ્ટ ડિઝાયર VXI 2012 મોડલમાં. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, ખાલી 2,30,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ધોરાજી ડિસ્ટ્રિક્ટ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા મિત્ર, તમારી માટે લઈને આવ્યો મારા વાલા સ્વિફ્ટનો ટુકડો 2010 મોડલ, ખાલી 2,10,000માં આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો આઈસરનું 368 ટ્રેક્ટર મારા વાલા, લારી સાથે. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. ખાલી 5,35,000માં દઈ દેવાનું હે, 2016 મોડલ. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરા આવો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો રોડ ઉપર છમ છમ કરે એવી બોલેરો ગાડી. તો હાલો મિત્રો, તમારી માટે લઈને આવ્યો 2017ની મેક્સી ટ્રક બોલેરો. એમાં મારા વાલા વીમો પાર્સિંગ બધું જ નવું, ટાયર કમ્પ્લીટ હારા, એસેસરી તો તમને દેખાય જ છે. આપી દેવાની હે, વેચી દેવાની ખાલી 6,30,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને તમારે લોન કરાવવી હશે તોય થઈ જાહે. જોવા માટે અમરેલીનું કુકાવાવ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2012નું સોનાલિકાનું ડીઆઈ 740 ટ્રેક્ટર. એની હારે બે હાથી, એક રોટાવેટર ને એક ઓરણી, બધુંય આપી દેવાનું હે, વેચી દેવાનું. ખાલી કેટલામાં ખબર હે? 3,70,000માં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો અને આ વિડીયો ખેડૂત મિત્રો સુધી શેર કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2009નું જેસીબી. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા. ટીપટોપ કન્ડિશનની જેસીબી ખાલી 9,11,000માં દઈ દેવાની હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો વેગેનાર મારુતિની 2023 મોડલ ને ખાલી 16,000 કિલોમીટર હાલેલી કંપની રેકોર્ડમાં અને સીએનજી અને ઈ કંપની ફિટિંગ મારા વાલા. તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી 6,51,000. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો ટાટા 1518 અલ્ટ્રા 10 ટન વાળી ગાડી, 2018 મોડલની. આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.